સુરતના લિંબાયત નીલગીરી સર્કલ પાસે આશા વર્કર અને આંગણવાડી બહેનો દ્વારા બજેટની હોળી સળગાવી વિરોધ કર્યો. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલ નીલગીરી સર્કલ સાંઈબાબા મંદિર સામે આશા વર્કર અને આંગણવાડી બહેનો દ્વારા પગારને લઈ બજેટની હોળી સળગાવી હતી. તો આ સમયે મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો જોડાઈ હતી અને સરકાર દ્વારા બજેટમાં તેઓની કોઈ પણ સમસ્યાનો નિવેડો ન લવાયો હોવાનો આક્ષેપ કર્યા હતા.
મારું નામ માધુરી માધુરી ગુન્નાડે છે. અમે આ લિંબાયત વિસ્તારમાં બજેટની હોળી કરી છે. બધી બહેનોએ બ્લેક કલરના કપડાં પહેરીને બજેટની હોળી કરી છે કે હવે સરકારે અમને કાંઈ આપ્યું નથી આ વખતે જ. અને અમારી માંગણી હતી કે આશા વર્કરની માંગણી હતી કે બધાને ફિક્સ પગાર કરે, તો સરકારે અમને હજુ સુધી કાંઈ જ આપ્યું નથી અને કામનું ભારણ ખૂબ જ આપે છે, પણ પૈસાના બાબતમાં અમને છ છ મહિના સુધી અમારું ચૂકવણું કરવામાં આવતું નથી. તો અમારે ફિક્સ પગાર થાય એ માટે અમે આ બજેટની હોળી કરીએ છીએ.
કેટલા પગાર તમારું બાકી છે?
ઇન્સેન્ટિવ અમારું પચાસ ટકા વધારો, પચીસો રૂપિયા હજુ માર્ચ મહિનાથી બધું બાકી છે અમારું. તો અમે અમને સરકારને વિનંતી છે કે અમારી જલ્દીમાં જલ્દી બધું પૈસા ચૂકવણા પૂરા કરી આપે.
જી, આપનું નામ, કયો વિસ્તાર છે, શું વિરોધ કરી રહ્યા છો?
મારા નામ સીમાબેન માલવે છે. અમે gujarat આંગણવાડી કર્મચારી સંગઠનમાં છીએ અને આજે અમે લિંબાયત વિસ્તારની અંદર આ સાંઈબાબા મંદિર પાસે બજેટની હોળી એવી રીતે કાળા કપડાં પહેરીને બજેટની હોળી કરીએ છીએ. અમને વિરોધ છે આ વસ્તુના કે બજેટની અંદર અમારા એક રૂપિયાનો પણ વધારે નહીં આવ્યો, વધારા નહીં આવ્યું છે.
શું માંગણી હતી તમારી?
અમારી માંગણી છે કે અમને લઘુત્તમ વેતન કરો, આશા વર્કરોને ફિક્સ પગાર આપો, અમારા આંગણવાડી બહેનોને તમે સરકારી કર્મચારી ઘોષિત કરો. કમસે કમ એક ટીચર તરીકે અમે બધું, અમે તો ટીચર કરતાં વધારે કામ કરીએ છીએ, ભણાવવાનું, ખવડાવવાનું, રસી લગાવવાનું, બધું રીતે. તો પગાર પગાર રૂપે તો અમને કંઈ નહીં મળતું. કામના વધારો દિવસે દિવસ વધતું જાય છે. હમણાં જે કામ પોસ્ટ ઓફિસો અને બેન્કોના હતા તે કામ જીવન સુકન્યાના અમને અઠવાડિયાથી અમારે જીના હરામ કરી દીધું છે કે અમે રાત દિવસે આ કાગળિયા, આમાં આ બાકી, તે કાગળિયા લાવ, પહેલો લાવ. તો કામ વધારો, અમને કામથી કંઈ નહીં, કામ અમે કરવા તૈયાર છે. એના સામે તમે ચુકાયદા કરો તો અમને બહુ ખુશી ખુશી કામ કરવાની મજા આવશે.
કેટલી બહેનો આમાં જોડાયા છે, શું આગળ કાર્યવાહી તમારી માંગણી?
અમારે આઠસો બહેનો આજે જોડાયા છે, તેમાં ત્રણસો આશા વર્કર બહેનો છે અને પાંચસો હેલ્પર વર્કર બહેનો અમારી આંગણવાડીની જોડાયા છે. આગામી દિવસોમાં તમે એનાથી બી ઉગ્ર આંદોલનના મૂડમાં છે, કેમ કે અત્યારે બહેનો એમ બી કહે છે કે એમ બી ખાવાના ઠેકાણા નહીં, એટલા પગારમાં ના ભણતર કરાવી શકીએ, એના ભાડું ભરી શકીએ એના, તો એના કરતાં જેલ ભરો કે અમને કશે બી લઈ જાઓ, જ્યાં ખાવાના મળે અમે હડતાલમાં બી પડી જઈશું. અમે આગળ ઉગ્રના ઉગ્ર આંદોલનના મૂડમાં છે અત્યારે હાલમાં.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.